સાવલી નગરપાલિકા દ્વારા ટેન્ડર અને ઠરાવ વગર પેવર બ્લોક નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવતા સમગ્ર મામલે કોર્પોરેટરે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરીને કાર્યવાહીની માંગ કરી હતી. સાવલી નગરપાલિકા ઉપર ફરી ભ્રષ્ટાચાર થવાના આક્ષેપ છે અને આ વખતે પાલિકાના કોર્પોરેટરે જ શાસકો પર નિશાન સાધ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સાવલી police સ્ટેશનથી લઈને ઉદલપુર ટીંબા સુધી ચાર માર્ગીય રોડ ત્રણસો નેવ્યાસી કરોડની જંગી માતબર ગ્રાન્ટ ફાળવી છે, છતાં પણ પાલિકા દ્વારા સાવલી police સ્ટેશનથી લઈને પોઈચા ચોકડી સુધીના ફોરલેન રોડ પર ખાનગી અને આરએનબી વિભાગની માલિકીની જગ્યામાં પેવર બ્લોક મંજૂરી કે ઠરાવ કર્યા વગર નાખવાની કામગીરી ચાલુ કરી છે. જે મુદ્દે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા હસુ પટેલ દ્વારા ઇજારદાર અને પાલિકા સામે મુખ્યમંત્રી, શહેરી વિકાસ સચિવ, શહેરી વિકાસ મંત્રી, તકેદારી આયોગ, વિજિલન્સ કમિશનર, પ્રાદેશિક કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરીને કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આરએનબી દ્વારા police સ્ટેશનથી ઉદલપુર તરફનો રોડ જે ફોર લેન રોડ મંજૂર થયેલો છે, તેનું ટેન્ડરિંગ થયેલું છે. ત્રણસો ચોર્યાસી કરોડના ખર્ચે એ રોડ નવીન બનવાનો જ છે. આ ચોમાસાની પતે ને એ કામ ચાલુ થશે. તો મારું એવું કહેવું છે, નગરપાલિકા આજે અત્યારે પેવર બ્લોકનું કામ કરી રહ્યા છે એ શું કામ કરે છે? અને વધારે વધુમાં એવું કહું છું કે ભાઈ, એ પેવર બ્લોક આરએનબીની માલિકી અને અન્ય ખાનગી માલિકીમાં નાખવામાં આવે છે, તો આવો ખોટો નાણાંનો દુર્વ્યય કરવામાં શા માટે આ નગરપાલિકા કરે છે? બીજું કે સાવલીના અંતર મુખ્ય બજારમાં અને ગામમાં આવવાના રસ્તા એટલા જર્જરિત હાલતમાં છે, એની મરામત જરૂર છે, ત્યારે આ લોકો આવી પ્રાઇવેટ જગ્યાઓ પર બ્લોક નાખી અને નાણાંનો દુર્વ્યય કરે છે. એવું જો સાવલી ગામના મુખ્ય માર્ગો, ધારો કે ભાથુજી મંદિરથી પરબડી સુધીને સિયોરા ભાગોળથી ભીમનાથ મહાદેવ તરફનો રસ્તો એટલો બધો ખરાબ છે, એવી જ રીતે માતા ભાગોળવાળો રસ્તો છે, માતાજીના મંદિર તરફનો રસ્તો છે, એટલો બધો જર્જરિત હાલતમાં એ કરવાની જરૂર છે, જ્યારે એ લોકો બ્લોક નાખીને આવો નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.